અમે અમારા ઘરમાં ધારિયા, પાલિયા, ભાલા અને તીરકામઠા એ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે લઈને રસ્તા પર ઉતરતા પણ અમને આવડે છે. કેટલાક અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ ભાજપના નેતાઓના ઈશારે અમારા લોકોને રસ્તા ઉપર ઊભા રાખી રાખીને હેરાન કરે છે.
Ambaji મામલે ફરી chaitar vasava આક્રમક દેખાયા. પોલીસના પટ્ટા ઉતારવાની પણ ચૈતર વસાવાએ વાત કરી. સમાચારોમાં આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની કે જ્યાં પંચમહાલની અંદર આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સહિતના આપના આગેવાનો ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં લોકોની વચ્ચે અંબાજી મામલે ફરી chaitar vasava આક્રમક દેખાયા. પંચમહાલના કાટુ ઘોઘંબા તાલુકામાં અપાયું આ મોટું નિવેદન. ગુજરાત જોડો જનસભામાં chaitar vasava લાલધૂમ થયા. હવે ખરાખરીની લડાઈ અંબાજીના મામલે થશે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું. પોલીસના પટ્ટા ઉતારવાની પણ ચૈતર વસાવાએ વાત કરી અને કહ્યું કે અમારા ઘરમાં તીરકામઠા એ શણગાર માટે નથી રાખ્યા. આ રીતના ચૈતર વસાવાએ વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સામે પોતાનો બળાપો ઠાલવ્યો. સાથે જે રીતના એ અંબાજીના દાંતાના પાડલિયા ગામે જે ઘટના ઘટી હતી એ ઘટનાને લઈ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને જાગવાની જરૂર છે તેવી પણ વાત ચૈતર વસાવાએ કરી. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોની સામે chaitar vasava આજે આક્રમક દેખાયા. આક્રમક અંદાજમાં તેમને નિવેદન આપતા કેટલાક પોલીસ અધિકારીઓના વખાણ કર્યા તો કેટલાય પોલીસ અધિકારીઓ એ કોઈનો હાથો બનીને કામ કરે છે તે રીતની વાત પણ ચૈતર વસાવાએ કરી. જે રીતના આ પંચમહાલના ઘોઘંબા તાલુકાની અંદર જે સભા હતી ગુજરાત જોડો સભામાંથી એ ચૈતર વસાવાનું આ નિવેદન અત્યારે ફરીથી ચર્ચામાં આવ્યું છે. ચૈતર વસાવાએ અંબાજી મામલે અને પોલીસની કામગીરીને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આજના મંચ પરથી સૌ પ્રથમ હું કહેવા માંગુ છું, અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ હોય એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો. પણ સાથીઓ, પોલીસ અધિકારીઓ હોય કે જંગલ ખાતું હોય, કેટલાક અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ ભાજપના નેતાઓના ઈશારે અમારા લોકોને રસ્તા ઉપર ઊભા રાખી રાખીને હેરાન કરે છે, લૂંટે છે, અમારા લોકોની જમીનનું સંપાદન કરે છે. ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું, આ Adivasi Samaj છે, અમને સેન્સરશો નહીં, નહીં તો તમારા આવનારા દિવસોમાં પટ્ટા ઉતારતા અમને વાર નહીં લાગે.
અમે અમારા ઘરમાં ધારિયા, પાલિયા, ભાલા અને તીરકામઠા એ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે લઈને રસ્તા પર ઉતરતા પણ અમને આવડે છે. અમારા આદિવાસીઓની જમીન છીનવાશે, અમારી બેટીઓ સાથે અત્યાચાર થશે, અમારા યુવાનો સાથે અત્યાચાર થશે કે જંગલ ખાતાના અધિકારીઓ અહીંયા આવીને લાઠીચાર્જ કરશે, તે દિવસે અમે તીર કામઠા, ભાલિયા, પાલા લઈને રસ્તા પર ઉતરતા અમને વાર નહીં લાગે. ત્યારે સાથીઓ, આજે આ મંચ પરથી તમને કહેવા માટે આવ્યા છે, ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી જિંદાબાદ મુર્દાબાદ, ક્યાં સુધી આવેદન ને નિવેદન. હવે આપણે આ સરકારોને પૂછી લેવાનું છે, આ ભાજપની સરકારના નેતાઓને પૂછી લેવાનું છે, અમારો વિકાસ કરવા માંગો છો કે નહીં? અમારી સમાજના આગેવાનો ઓબીસી હોય, એસટી હોય, માઇનોરિટી હોય, એમનું ઉત્થાન કરવા માંગો છો કે નહીં? અગર એ લોકો ના પાડે તો આવનારા દિવસોમાં એ લોકોને સત્તા પરથી દૂર નાખવા માટે તૈયાર થઈ જાઓ તમે. ત્યારે આજના આજુબાજુ વિસ્તારમાંથી આવેલા વડીલો, યુવાનો, માતા બહેનો, તમે બધાએ જોયું હશે, દેશ આઝાદ થયો, લોકશાહી આવી. લોકશાહીના ઢબે આજે દેશ ચાલતો નથી. કેટલાક ચુનિંદા નેતાઓ પોલીસનો દુરુપયોગ કરી રહ્યા છે, ઉદ્યોગપતિઓના ઇશારે જંગલ વિભાગનો દુરુપયોગ કરી રહેલા છે. આપણે ડેમોમાં જમીનો આપી, નહેરોમાં જમીનો આપી, રોડ રસ્તામાં જમીનો આપી, કોરિડોરમાં જમીનો આપી અને આજે આપણા વિકાસ માટે આપણે ભીખ માંગવી પડે છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરવા માટે આવ્યો છું કે આવનારા દિવસોમાં ચૂંટણીઓ આવે છે, તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી તમને આહવાન કરે છે, માન્ય કેજરીવાલજી તમને આહવાન કરે છે, માન્ય ભગવત માનજી તમને આહવાન કરે છે, અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીજી, ગોપાલ ઇટાલિયાજી તમને આહવાન કરે છે, તમે અમારી સાથે આવો અને પરિવર્તનની આ લડાઈમાં તમે સહભાગી બનો. આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત હોય, આવનારી વિધાનસભા હોય, આવનારી લોકસભા હોય, આપણે પરિવર્તન લાવીને આ ભાજપની સરકારને આ વિસ્તારમાંથી જાકારો આપીએ એ વિનંતી કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છીએ.